લાઠીની રજવાડી જેલનું રિનોવેશન કરવામાં આવે તો વારસો જળવાઈ રહે તેમ છે. amreli જિલ્લામાં રાજાશાહી વખતની હજુ જેલ અડીખમ ઊભી છે. amreli જિલ્લાના લાઠી શહેરે રાજાશાહી વખતનું શહેર ગણવામાં આવે છે. અહીં 1905માં જેલ તૈયાર કરવામાં આવી હતી, જે જેલ હજુ પણ અડીખમ ઊભી છે. લાઠી શહેરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે આ જેલ આવેલી છે. પૃથ્વીરાજસિંહ રાણા, ઉંમર વર્ષ 35 અને અભ્યાસ ગ્રેજ્યુએશન સુધી કર્યો છે. લાઠી શહેરની અંદર ઐતિહાસિક જેલ આવેલી છે. આ જેલ 1905-6માં બનાવવામાં આવી છે અને જેલમાં હજુ પણ આ તકતી લગાવવામાં આવ્યું છે, જેનું સંપૂર્ણ બાંધકામ પથ્થરોમાંથી તૈયાર કરવામાં આવ્યું છે. આ જેલની અંદર નાના નાના બેરેક આવેલા છે અને કેદીઓને અહીં રાખવામાં આવતા હતા. આ જેલમાં એક બે પિક્ચરના શૂટિંગ પણ કરવામાં આવ્યા છે અને જેલ લાઠી શહેરની ઐતિહાસિક જેલ કહેવાય છે. હાલ આ જેલનું રિનોવેશન કરવામાં આવે તો આ વારસો સચવાઈ રહે તેમ છે. રજવાડા સમયની અંદર આ જેલ બનાવવામાં આવી હતી. અંદાજિત 110 વર્ષ જૂની આ જેલ છે અને ગામના લોકો તેમજ આજુબાજુમાં રહેતા વ્યક્તિઓ આ જેલની મુલાકાતે આવે છે, પરંતુ જો આનું રિનોવેશન કરવામાં આવે તો વારસો જળવાઈ શકે તેમ છે. હસમુખભાઈ કાતરિયા.